અમદાવાદમાં rotary club of Ahmedabad skyline Unnati story હાઉસના સંયુક્તથી આબરા કડાબરા kids carnival one point zero પ્રસ્તુત કરવા જઈ રહી છે, જે એક પાવરફુલ હેતુ સાથે સુપર હીરો થીમ આધારિત એક્સ્ટ્રાવેન્ઝા કાર્યક્રમ છે. ચાર અને પાંચ જાન્યુઆરી યોજનારી આ ઇવેન્ટમાં દરરોજ પાંચ હજારથી સાત હજાર લોકો આવે તેવી અપેક્ષા છે. કાર્નિવલમાં એક નિમજ્જન અનુભવનું વચન આપવામાં આવ્યું છે, કારણ કે અમદાવાદમાં પ્રથમ વખત સુપર હીરો જીવંત થાય છે, જે બાળકો અને પરિવારોને એક સરખું મનમોહક બનાવે છે. શહેરભરની પ્રીમિયર સ્કૂલો સક્રિયપણે ભાગ લઈ રહી છે, જે તેને પ્રતિભા અને સર્જનાત્મકતાનું જીવંત કેન્દ્ર બનાવે છે.
આબ્રાકડાબરા વન પોઈન્ટ ઓ એક એક બાળકો માટેનો કાર્નિવલ છે, જે rotary club of Ahmedabad skyline in association with Unnati story house થવા જઈ રહ્યો છે. બહુ થોટફુલી ક્યુરેટ કરેલો આ એક કાર્નિવલ છે, જેની થીમ છે સુપર હીરો. અમે લોકોએ ખાસ મુંબઈથી સુપર હીરોઝને ઇન્વાઇટ કર્યા છે અને એની સાથે સાથે એન્ટરટેનમેન્ટ તો બધા આપે છે, પણ એક કોઝને આમાં અમે એ ઇન્ક્લુડ કર્યું છે કે અત્યારે માર્કેટમાં બાળકોને ડ્રગ્સના શિકાર બનાવવામાં આવી રહ્યા છે. સો અમે આની સાથે સાથે એક એન્ટી ડ્રગ અવેરનેસ કેમ્પેન પણ ચલાવી રહ્યા છે અને એના માટે જુદી જુદી એક્ટિવિટીઝ કરીને બાળકોને એન્ટી ડ્રગ, લાઈક ડ્રગ ન લેવા માટે અવેર કરી રહ્યા છે. એની સાથે સાથે આ કાર્નિવલને ઇન્ટરેસ્ટિંગ બનાવવા માટે એમાં બહુ જ થોટફુલી ક્યુરેટ કરેલી એક્ટિવિટીઝ અમે રાખી છે, જેમાં લાઈવ એક્ટિવિટીઝમાં અમે ક્લાઉન શો રાખ્યો છે, સુપર હીરો શો રાખ્યો છે, માઇન્ડ મેજિક શો રાખ્યો છે, ઓપન માઇક સ્ટોરી ટેલિંગ, એવા ઘણા બધા લાઈવ પ્રોગ્રામ્સ રાખ્યા છે. એઝ વેલ એઝ સ્ટેટિક એક્ટિવિટીઝમાં ડ્રમ સર્કલ છે, સુપર હીરો થીમ બેઝડ હાઉસી છે, આર્ટ એન્ડ ક્રાફ્ટ છે, પોટરી છે. હવે બધા જુદા જુદા બહુ થોટફુલી ક્યુરેટ કરેલી અમે લોકોએ વસ્તુઓ રાખી છે, રાઇડ્સ રાખી છે બાળકો માટે, વીઆર ગેમ્સ રાખી છે અને નાના નાના બીજા ઘણા બધા એટ્રેક્શન્સ રાખ્યા છે.